કે આજ પછી મારી ક્ષત્રિયાણીના એક બેનનો છેડો પણ જો પર પુરુષે અડ્યો તો મારો અહીંયા દરેક રાણો બેઠો છે પછી તમે એને નઈ રોકી શકો જય ભવાની જય માતાજી સૌથી પહેલા તો એક દીકરી તરીકે આ જે સભા છે મારી સામે એના ઓવારણા લઉં છું અને માં ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપણો જે આ સંપ છે મારો સમાજ જે અહીંયા એકઠો થયો છે એને કોઈની નજર લાગે આપણો ઇતિહાસ વડીલો આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી મારી પહેલાના વક્તાઓ પણ કહ્યું હું વધારે નથી કહેવા માંગતી પણ આપણે જયારે લોકશાહી આપી ત્યારે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણે આપ્યો તો અને આજે લોકશાહીમાં સત્તાની લાલસામાં સિત્તેર વર્ષના વયો વૃદ્ધ આ શબ્દ હું એટલે કહું છું ક્યારે કારણ કે આપને આટલા દિવસથી એવું સમજાવવામાં આવ્યું છે કે ભૂલ થઈ છે ત્રણ વાર માફી માંગી છે પણ આપણે અત્યાર સુધી આપણો ઉજળો ઇતિહાસ ગાતા આવ્યા છીએ અમારી છેલ્લે જ્યારે સંકલન સમિતિની જામનગર મીટિંગ થઈ ત્યારે કદાચ મારા મોઢે એમ જ શબ્દો બોલાઈ ગયા હતા કે ક્યાં સુધી આપણા દીકરાને આપણે મહારાણા પ્રતાપની વાતો કરશું ક્યાં સુધી શિવાજીની વાતો કરશું ક્યાં સુધી રાણી લક્ષ્મીબાઈની વાતો કરશું જીજાબાઈની વાતો કરશું મારીને તમારી અંદર કોક રાણો ઊભો થાય મારીને તમારી અંદર કોઈ લક્ષ્મીબાઈ ઊભી થાય અને આજે આ સમય છે આપણો ગૌરવવંતો ઇતિહાસની રક્ષા કરવાના તારે મારી સામે અહીંયા હજારો રાણા બેઠા છે મારી સામે હજારો બેઠી છે આ લડાઈ છે એમાં સંકલન સમિતિના આપણા વડાઓ જે કોઈ એક રણનીતિ સાથે એક અનુશાસન થશે આપણને જે આદેશ કરી રહ્યા હતા એને આપણે સૌ આપણી સંસ્કાર અને મર્યાદા સાથે લોકશાહીમાં લડત આપી રહ્યા હતા હું આપને અહીં નોંધ લેવા માંગુ છું કે મારી બહેનોએ વડીલોએ મને કીધું અને મારા પ્રમુખ તરીકેના આ એક હું એક મારી બહુ નાની ઉંમર છે હું આપને એ પણ કહું કે અમારી સંકલન સમિતિમાં સૌથી નાની ઉંમરની સંસ્થાની પ્રમુખ છું અને હું સંકલન સમિતિની આખી ગુજરાત રાજ્યની પ્રમુખ છું કે મોદી સાહેબને પત્ર વ્યવહાર કરવો એ દરેક જગ્યાએ એક અનુશાસન સાથે મર્યાદા સાથે ક્યાંય પણ કાયદાનું ઉલ્લંઘન નથી કર્યું તો હું આપના માધ્યમથી અહીંયા તંત્રને પણ કહેવા છું કે બે દિવસ જામનગરનું ચિત્ર જે જોયું ત્યારે મારું મિનિટ માટે મને એટલું એમ થઈ ગયું કે આ હાલત હોય તમે એ તો વિચાર કરો કે જે સંસ્કારથી મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ડબે જે લડત આપી રહી છે અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને ખાલી રૂપાલા સાહેબને નહીં

તો મારો અહીંયા દરેક રાણો બેઠો છે પછી તમે એને નહીં રોકી શકો બીજું મને એ સવાલ પણ ઉભો થાય આપ માનો કે આપણો તો આટલો ગૌરવંતો ઇતિહાસ છે ગ્રંથો લખાયા છે ગાવાય છે ડાયરાના કલાકારોએ સતત ગાયા છે બીજી એક રિક્વેસ્ટ પણ આપ સૌને કહું છું ભલે કડક શબ્દો લાગે ખરાબ શબ્દો લાગે આપના અંગત સ્વભાવ પરિવારના સંબંધો હશે પણ હવે ક્યાં પૈસો ઉડાડવો અને ક્યાં નહી તમને ખબર હોવી જોઈએ આપણે આપણા ઇતિહાસ ને સાથે લઈને ચાલ્યા છે મને બીજો પ્રશ્ન એ પણ અઢારે વરી ના સ્ત્રી નો પણ થાય કારણ કે હું એક સામાજિક કાર્ય કર છું આપણે તો આટલું લડ્યા આટલો મીડિયા નો સપોર્ટ આપણે નથી સેન્ટ્રલ સુધી પહોંચતા મૌડી મંડળ સુધી પહોંચતા એવું નથી છતાં પણ આપણો અવાજ જો એમને ધ્યાનમાં ન આવતો તો આપ વિચાર તો કરો કે એક વ્યક્તિગત કોઈના અત્યાચારની જ્યારે ભોગ ગુજરાતની દીકરી બનતી હશે ત્યારે કોણ એને સાંભળતું હશે આ વસ્તુ પર આપણે વિચાર કરીને મારીને તમારી ફરજ છે આપણે જ્યારે રાજ કરતા ત્યારે બધા ન્યાય માટે લડતા આજે ભલે રાજની તાકાત નથી પણ ન્યાય માટે તો લડવાનો આપણો અબાધિત અધિકાર છે એટલે

બેસી જાવ બેસી જાવ બેસી ને બેસી આપણે ડિસિપ્લિન બેસી જાવ બેસી જાવ બેસી ને બેસી ને આપણે ડિસિપ્લિન માં ડિસિપ્લિન બેસી રહો બધા હાથ ઉપર કરો ખાલી આપણી વચ્ચે જે કોઈ મહેમાન આવે છે આપણે હાથ ઊંચો કરીને એમને આવકારીએ મહેરબાની કરીને વ્યવસ્થા જળવાય પ્લીઝ આપ આપની જગ્યા લ્યો આપણે અનુશાસનથી ચાલીએ આપડા મહેમાનને આપણે આવકારીએ છીએ આપની જગ્યાએ બેસી હાથ ઊંચો કરીને આપણે આવીએ મારી રિક્વેસ્ટ છે મય પાસીભાઈને વિરભદ્રસિંહભાઈને આપણે આવકારીએ છીએ તાળીઓના ગડગડાટની સાથે હલો ભાઈ બધાને નમ્ર વિનંતી આપણે મહેપાલજી મકરાણા સાહેબ ને વેલકમ કરી છે પ્લીઝ બધા બેસી શાંતિ રાખો આપણે વેલકમ કરી છીએ તમારી જગ્યાએ બધા આપની જગ્યાએ બેસી જાઓ પ્લીઝ ભાઈ તેજ પાસે બહુ ના આવો માણસો ખાલી મકવાના ભાઈ અને વીરભદ્રજી બેદરો બાકીના બધા પ્લીઝ બેસી જાઓ પ્લીઝ બેસી જાઓ સહકાર આપો અવ્યવસ્થા ના કરો પ્લીઝ પ્લીઝ બેસી જાઓ આપણો આપણો જે પ્રોગ્રામ છે આપણા સમય મર્યાદામાં તો આપણે પૂરો કરવાનો છે આપણા જે ઘણા વક્તાઓ છે પ્લીઝ ભાઈ તેજ પાસે ભાઈ તમે બાકીના સ્ટેજ ઉપર હતા પ્લીઝ વેલકમ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ ભારત માતા કે

अभी सब विराजमान हो जाए अभी तो बहुत सारे लाखों लोग अभी सड़कों पर है और मैं भी आपके बीच में हूं अभी तो गुजरात उठा भर उठा है देखना अभी नजारा बाकी है मैं आपके बीच में हूँ जो वक्ता बोल रहे हैं उनके बोलने दीजिए और फिर मैं भी आपके बीच में रहूंगा जय भवानी बासरी तृप्तिभा बा। बता अभी नीचे बैसे जगह ले लेते

આપણે સૌ જાણીએ છીએ આટલા દિવસથી આપણને જે કહેવામાં આવ્યું આપડા જ સમાજના બીજા ભાઈઓ આપડા જ એમને ક્યાંક ને ક્યાંક આપણને સમજાવવામાં મોકલવામાં આવી રહ્યા છે તો આપ સૌને હું એ પણ વિનંતી કરું છું કે એમની કોઈક મર્યાદા આવતી હોય બાકી એમનું ગોત્ર તો આજ છે જે તમારે ને મારું છે એટલે લોય તો એમનું પણ મુકળતું હોય પણ આપણે એના હોદ્દાનું એમની મર્યાદા જાળવું છું આ મીડિયા સિવાય બીજા જે સ્ટેજ આગળ પ્લીઝ જરા જતર જો પ્લીઝ મીડિયા સિવાય સ્ટેજ વાળા ની બાજુ છે ને પ્લીઝ નમ્ર વિનંતી કે ભાઈ સહકાર આપો પ્લીઝ હવે આટલો મોટો પ્રશ્ન હોય અને આપણને જ્યારે નજરઅંદાજ કરવામાં આવતા હોય ત્યારે હું અહીંથી કહેવા માંગુ છું કે પાર્ટીમાં જો વિખવાદ હોય તો બે સીટ ઉપરથી ઉમેદવાર બદલવામાં આવે પાર્ટીમાં જો વિખવાદ હોય તો રાતે રાત મંત્રી મંડળ બદલવામાં આવે

લડાઈ લાંબી છે આપણે સૌ જાણીએ છીએ મને અમને ઘણા કહેવા આવ્યા અહીંયા મીડિયા એ પણ પૂછ્યું કે બેંક ટિકિટ રદ નહીં થાય તો શું કરશું એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો પણ ગામને પાદરે એક પાળ્યો એમ નામ ન ખોડી શકો ડરાવી ધમકાવી ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો પણ પહેલાં કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે એક વાત નક્કી છે સ્વાભિમાન સાથે સમાધાન નહીં નહીં અને નહીં અને